તો મિત્રો, જો અહીં ટવા દેવાનો એ જરા ખાટ ગાય ઊંડી. ઝાઝી કોમેન્ટ હતી કે તમારે ગાય કેટલાની આવી, કેટલાની આવી, કેટલાની આવી, કેટલાની આવી, કેટલાની આવી. 70,000ની ગાય લીધી. કેટલાની? 70,000ની ગાય મળી મોંઘી પડી 15થી 17 હજાર રૂપિયા. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો, આપણી રાજા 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 ઠેકડા મારે પફીંડા જેવું કોઈ ભૂંડીનું હે એ ભલે ગમે એ હર્ષદ કે ના રાજા રાખવું આપણે નામ, તો આપણે રાજા રાખ્યું. ભૂંડડું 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 ભૂંડડું. આ છે ને એને હિંગડાની આપણે વિધિ કરી નાખવાની છે. હિંગડામાં ટ્યુબ મૂકી દેવાની છે. જો પણ મેળ આવી છે તો, ટાઈમ રહે તો કે એ છે ને, નકર પછી હિંગડા ભૂંડીના લખીએ. તો હાલો મિત્રો, ખડ વાઢી લઈએ, પછી આગળનો બ્લોગ બનાવીએ. હે ટવા દેવા ગા અટાણમાં ગયા ગા. હા, જેટલા દેવાય એટલા ઓછા. એ હશે ને તું ના ખડમાં ન આવતી, ટવા દેવા જ વહી જાય જશે તી. હો, હું ખડ વાઢે લે વાલીમાં નાખે વાહિંદા વાહિંદા નખાઈ ગયા ખીલા ખાલી બારોબારને વારવાના બાકી છે. ટવા દેવાનું હમણાં કામ ચાલુ છે. કાલે બપોરે 12 વાગ્યા સુધી મિત્રો દીધા ને તો મેં આવ્યો 12 વાગ્યા સુધી અડધા ખેતરને ઓલી કરા દેવાના રેતી વાળાને. જો વાણે ઉથમાય સિવાય ગલ હોય નો ઘડીકમાં હમીનું થાય. મિત્રો, કાલે મેં ઘરનું પાણી કેટલું કર્યું પણ ન પીધું એમ કંઈ ભલે ઊભી હોય. કાલે કહે કહે ને ધોઈ ઉને પાણી હું કાજો કંઈ મેળી આવે જાય તો ના ના ધીરે ધીરે આવે જાય. હાલો વાળ વાઢે લઈએ, પાછો ફૂટતો થાય. જો મિત્રો, આ મેં ઓલા નતા વૈશમાં ખોડ્યા ખીપા એ લાગે ગયા. જો આ ફૂટે જાય, આ ફૂટે ગો, આ ફૂટે ગો. આ છે ને એ ખીપા હે યા.
પૂરા લાગે એવું એ વેરી બધા લાગે ગા મિત્રો. ખોળ વાટે લીધો ને આપણે ગાયની લીધી એ બ્લોગની અંદર ઝાઝા બધા ભાઈઓની કોમેન્ટ હતી કે કેટલાની આવી, કેટલાની આવી, કેટલાની આવી, કેટલાની આવી. મિત્રો, આમાં છે બી ને હાથમાં લઈ લીધી ખરીપલી. હવે આપણી છે ને આજ કામ કરું ખબર, ટીહાને જ તાળવા. ટીહા તાણે ને ખોટી કરવો એના કરતાં છે ને બધાય લાગત દેતા જઈએ તો બે આર્યું ઓછું થાય. તો જો નાથા બાપાનો હતકમાં વાલીમાં તો પુગાય ગા. તો મી અટાણ વાટલી તો ખોળ એક ગાડું એક ને લાઇટ આવીને તે કટિંગ કર્યું ને પછી લાઇટ આવી ગઈ, પછી કટિંગ કર્યું નથી તો 8:30 8:45 થયા. 10 વાગે આપણે પાણી કરવા હોય, 10 વાગે પછી નાખવાનું હોય. ચાલો બી સોપવા. માંડવી કાં કે થોડીક નબળી થશે, બહુ નજવાય ને એ તો દવા દારૂ કર્યું ને એટલે થઈ જાય. તો મિત્રો જો અહીં ટવા દેવાનો એ જરા ખાટ ગાય ઊંડી. બહુ ખાલા છે એ રેતી વાળામાં, કાંક કાંક બહુ ખાલા છે. ધીરે ધીરે વાસળીની શિંગડા ડાંબવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. પોરો ખાતા ખાતા પેલા અટાણા મોવારા કાપી નાખીએ તો ખબર પડે.
ભરાઈ ગયો. તો મિત્રો જો આ ઈંધાણિયા છે હિંગડાના. હા હા, આ ટ્યુબ મૂકવાની છે. ટ્યુબ મૂક્યું એટલે તો રાડ્યો નાખ્યા, રાડ્યો નાખ્યા, રાડ્યો નાખ્યા, ત્યાં થાય કે એનો જીવ જાય એવી રાડ્યો નાખી. ઓલી વાસળી બહુ નાખી હતી. હવે આ કામ કરે કામ છે મો કરોથી કુપા જેવું. હા હર્ષદભાઈ, તું એને પૂછો તને કઈ તકલીફ છે એના તારા હાંભુ હેરે હીમાં લે. ભેંસથી સેટર રહેવાનું તારી મમ્મી એ કીધું. આમાં તું કારો કારો આવો, ધોરો ધોરો ને આવતો, કારો કારો આવો. મિત્રો ગરમી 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 ગરમી, હો બાકી નહીં એવી ગરમી, ઉકરાટ થાય કારો કોપ, એની કોઈ સીમા નથી ઉકરાટની. મિત્રો તો આ આપણી ગાયની એટલું આરો, ઓલી ગાય આના પાંદડા આખા ખાઈ ગઈ ત્યાં સુધી ઊભી ન થઈ. હે આ વારસનું ઘર છે. આપણી દેહી ગાયને થોડીક નીણો તોય ફેરે, પછી એની જઈએ નહીં થતું. હવે એકલો એક ખારિયાને નાખ્યો ને ખાઈ લીધું, લ્યો એ પૂરું, હવે આખો દી કંઈ નહીં ખાય. તો મિત્રો સતું મશીન સતે મશીન આપણે આખા ઢોરની છે ને જો મોટું ખડ જાડું નાખવું પડે. કાલે લાઇટ મોકે આવીને મેં કટિંગ કરીને નાખ્યું નાખી મસ્ત એકદમ અહીં ખાધું નહીં ભાઈ. બાકી આપણી મજા આવી ના ના ખાધું નિરાયતી. આપણે છે ને આ ભૂલ કરીએ, મોટર રખાય નહીં, ટ્રેક્ટર ઉપર જ કરાવેલો હોય. દીપકીને કરાવ્યું ને અરભમભાઈ એવી રીસ કરાવેલો હોય, ભલે ને ગમે એવો મેં વરસતો હોય, સુમાહું હોય, લાઇટ આવે ન આવે, આ ટ્રેક્ટર ચાલુ કર્યું ને આ કટિંગ કર્યું ખડ. એટલે ટૂંક સમયમાં મારે એ લગભગ એ જ કરાવી લેવું, મશીન ટ્રેક્ટર ઉપર જ કરાવી લેવું. એટલું ખડ વધ્યું મિત્રો. એ તો થોડીક ગાય ખાહે સડે કે નથી વાંધો એટલો બધો. તો મિત્રો આપણે ભેહોનું કામકાજ કરીને પૂગાવ્યા રાતડે. ને જો રાતડે આવો કંઈક માહોલ છે માંડવીમાં, થોડીક નબળાઈ પછી મોટા ખેતરમાં. રણજીતભાઈ જો દવા છાંટે એકલા. એમ ટવા દેતા હતા ને તે ભાઈનું એકલા નહીં, તો બાપાની કહે કે બાપા હું દવા છાંટવા જા, તો નાથા બાપા જા તું દવા છાંટવા જા, એમ ટવા દે. મેં ઢોરનું કર્યું, ઘડીક ટવા દેવા લાગ્યા. એવું આપણું ધીરે ધીરે કામ ચાલુ હોય. આખા માંડવી બહુ સારી છે, નરવી માંડવી છે. આ ભાઈની સાય રણજીત આવે એ પછી દવાનું પૂછે ને છાંટીએ, કેટલીક સાટી કામ છે કામ નહીં.
ભાંગરો થેપડ્યો નીકળ્યો ભાંગરો. પાટલામાં દેખાય ને નીકળ્યો ભાંગરો હે. અજીર મોલું મા દીવડો સગબરે. પપ રણિયા સાઈડ હતા, હાથમાં સાઈડ ને મિત્રો. મિત્રો, એક જ પપ સાટો આવે તો હરવડો આવે. આમાં કામ થાય, સાટીએ કે નો સાટીએ એવું છે. કનૈયા કુંવર પાણી લા ભરીને હમણાં આવશે. માડી હું તો નદીઓ ને નાળા બધીએ જોઈ રે નહીં પાણી એલા કુવા. દીધી મારી પાતલડી પર માર્યો રે જાડેજી માં મોલું માં દીવડો સગબરે. મોલું માં દીવડો સગબરે. મિત્રો, લ્યો રોહકા દીધું ખેતર. હરવણું આવે ને દવા છાંટવાનું બગાડે ને વિયો છે. इसमें ગોખા પડ ગયા. તો મિત્રો, અટાણે વાગ્યા 4:15 ને 4 વાગે હું ઉઠ્યો. અલાર્મ 3 વાગ્યાનો મૂક્યો હતો. 3 વાગે ઊભો થયો, અલાર્મ બંધ કર્યો અને પાછો હુઈ ગયો. મેં કીધું હું આપણે 3 વાગે ઉઠે વાસળીને હિંગડા મેં અંદર ટ્યુબ મૂકી દેવી. ઉઠે કયો ભાઈ, ઉઠવાનું જ આ રહેશે પછી કામ. તો મિત્રો, આપણી એના ગાય જો બેઠી, ગાયની હેઠી બાંધી, થોડો થોડો બગાડ નીકળે એટલે બીજી ઢોરની ઇન્ફેક્શન ન લાગે એવા હાટો થઈને હેઠી રાખી. એટલે તમે બધાએ લગભગ કેટલી કોમેન્ટો હતી, ઝાઝી કોમેન્ટો હતી, તમારે ગાય કેટલાની આવી, કેટલાની આવી, કેટલાની આવી, કેટલાની આવી, કેટલાની આવી. તો મિત્રો, ગાય છે ને આપણી 70,000ની ગાય લીધી. કેટલાની? 70,000ની ગાય મણી મોંઘી પડી 15થી 17 હજાર રૂપિયા. પણ એ મને ખબર હતી કે ગાય મણી મોંઘી પડવાની છે.
તો 70,000ની ગાય લીધી, 4,500 ભાડું આપ્યું, એટલે 70 ને 74,000, 74,000 રૂપિયામાં પડી મળી ગાય. તો મિત્રો, મોંઘી પડી એનું કારણ એક તા કે ઘર ઘરાવ ગાય હતી, બીજું તો કે હાવ ખાતરી બંધ ગાય, આસર પેટની કે દૂધની જવાબદારી વાળી ગાય હતી. પછી ત્રીજું કે આની આ ગાય જો કોઈ આગળ વેપારી પાસે હોય ને તો મિત્રો અહીંથી 90,000ની ગાય થાય. એ 90ની તો ન થતી કદાચ, અહીં 85,000ની ગાય થાય આપણે વેપારી પાસે જ લેવા જઈએ તો. આની આ ગાય પાસે આગળ હું બનાસકાંઠા ગયો હોત ને તો તોય મારે 70ની જ પડવાની હતી. અને આની આ ગાય જો મહિનો દી પહેલાં લેવો હોત ને પણ 60માં કે 55માં કે આપી હોત તો આપણે હાસીવીએ મહિનો દી, એટલી બધી નાન નસ થાય. મોંઘી પડી એ તમે ફાઇનલ મણી ખબર છે ને કે 55થી 60 હજારની ગાય છે. મિત્રો, તમારું કેવું કામ છે? તમે પાછી કોમેન્ટ કરજો કે રેડી છે કે કામ મારું. અટાણે જો પંખે બાંધીને જ ને થોડીક હફ હોય ને, અટાણે મેં કંઈ બપોરે તો નાખતા નથી. અને એ થાય કે માંદી હોય, પણ માંદી નથી, પણ હફવાનું કારણ એ છે પંખે નથી બાંધીને એટલે. ચાલો થોડુંક ખારિયું નાખી દે, હતકમાં લગભગ વાઢવા વ્યા ગયા લાગે. હા, જો વાઢવા માંડ્યા, ઉઠે ને હતકમાં સીધા વાઢવા. તો હાલો હું આનું સેફ્ટી ખારિયું નાખી દે, પછી ભીહું ફેરવા. તો મિત્રો, એવું લગભગ મળી શકે હિંગડાનો મેળ નહીં આવે કે તો કામ અટાણે 4 વાગે હોય, 3 વાગે હાટો એવા હાટો જ અલાર્મ મૂક્યો હતો કે 3 વાગે 3 વાગે ઉઠીને અડધી કલાક પછી ધ્યાન રાખીએ ને એટલે રેડી થઈ જાય, પણ ન ઉઠાણું. પછી એક ભાઈની કોમેન્ટ હતી કે મુન્ની વેસવાની છે. ભાઈ, મુન્ની અટાણે કાંઈ વેસવાની થતી ને, પછી મોટી થયા પછી આપણે જોયું જો વેસવાની થાય તો, એ પણ થાય તો, અટાણે કાંઈ વેસવાની થતી નથી મુન્ની. મુન્ની આપણે જો બેઠી બરોબર. ને લીધી કાંથી? એક ભાઈની કોમેન્ટ એ પણ હતી કે લીધી કાંથી? ભાઈ, જસદણ રાજકોટ, જસદણ એરિયામાંથી, ઘેલા સોમનાથ ગામ છે એને પાસે પાછું ગોડલાધાર ગામ છે, નાથી મેં લીધી. ડૉક્ટર પાસેથી લીધી, એઆઈ કર્મચારી. એના વેરો હું હે ને એઆઈનો વિઝિટમાં જાતો પ્રેક્ટિસ હાટું, એટલે મને થોડોક આમ કર ઘરાવ જેવો સંબંધ, એટલે મને કે રાખ્યા જેવી ગાય છે, તો તારે રાખવી હોય તો. મેં કીધું કે રાખી. ને હજુ ઘણી કોમેન્ટ હતી કાં હતી, ભગરી 15 દીમાં વ્યાઈ જાય. હા ભાઈ, એવી તો ફાઇનલ હશે કે હવે તો 15 દીમાં વ્યાઈ જવાની જ છે ભગરી તો બેઠી મસ્ત મજાની. ચાલો મિત્રો, એવું છે ને ખડનું કુસાનું કરી લઈએ, જો ટાઈમ રહી તો હિંગડાનું કંઈક કરીશું. આને બિસાડીને દુખીતા કરવી જ પડી છે.
તો મિત્રો, દવા છાંટવાનો તો કંઈ મેળ ન આવ્યો, મેળ ન આવ્યો. 12 કે કેવું થયું હતું, દવા છાંટતા ને તાર મેં આવ્યો, મેં આવ્યો, મેં આવ્યો, બાકી નહીં આવ્યો, મેં આવ્યો. પછી દવા છાંટવાનું બે પપ ભર્યા પીડ્યા રાવા દીધા ના ને પછી બે ભાઈઓ ભાગી ગયા, ભીંજાઈ ગયા, લગભગ અડધા પૂણા ટાઈમ ભીંજાઈ ગયા હતા. અટાણે જો કોક કોક સાટો તો ચાલુ થઈ ગયો. મિત્રો, દૂધ પીવા હેલા ને કઈ હતા હેલા છે હમણાં ને તો ટ્રેનિંગમાં એવું ઇન્સ્ટાગ્રામની અંદર કે દૂધ પીવું સહેલું નથી. મિત્રો, દૂધ પીવું હેલું નથી, દૂધ પીવું હેલું છે પણ દૂધ પાછું કરવું અઘરું છે. દૂધ બનાવવા હાટો થઈને આ બધી માથે મેં વરસતો હોય ને તો આ બધું કરવું જ પડે મિત્રો. ચાલો, હતકમાં મને ભારે ચડાવ દે. બગલા આવ્યા, આમાં ઈરું પડી ગયું મિત્રો. વાઢિયા ખડમાં, વાઢિયા ખડમાં ઈરું હોય, વાઢિયા ખડમાં ઈરું પડવા માંડ્યું. હાલો.
હાલો. જો.
કામ થાય?
ગરમી.
ગરમી હતકમાં કંઈક બહુ થાય, મને તો નથી થતી. બીજું તો બે પહેર્યા, ટી શર્ટ પહેર્યું, પાછું માથે ટી શર્ટ પહેર્યું. મૂકવામાં મૂંઝવણમાં પડ્યો કે એટલે બહુ પોઈન્ટ દેખાતા નથી. એક બે દી ઝારવાનું, જો પોઈન્ટ દેખાય ને તો આપણે ટ્યુબ મૂકવાની મજા આવે. આમાં છે ને પોઈન્ટ નથી દેખાતા. હું વિચાર એ જ કરતો હતો, પોઈન્ટ એક શેષ શેષ પોઈન્ટ ચમકે. એક બે દી જવા દે ને તો પોઈન્ટ એકદમ ચમકી જાય, તો એના ઉપર ટ્યુબ મૂકવાની મજા આવે. આમાં છે ને ટ્યુબ મૂકવામાં આપણી બીજી સાઈડ જગામાં જો ટ્યુબ મૂકી દઈએ ને તો તતડે. એવા હાટુ થઈને હું થોડોક વાટ જોવા હું કે ટ્યુબ પછી આપણે મૂકીએ. તો હાલો, ઢોર ફેરવવા માંડીએ. છેલ્લે બાકી પાડ્યું ખરું હો સ્ટેન્ડ. હું છે ને આ ને આ મૂકી દા સ્ટેન્ડ, આવા નવા કરતો હોય.